Good morning. Praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. પહેલો શમુએલ એનો 17મો અધ્યાય, એની 37મી કલમ. ત્યાં દાઉદે કહ્યું, “જે યહોવાએ તે સિંહ તથા રીંછના પંજામાંથી મને બચાવ્યો હતો, તે આ પલિસ્તીના હાથમાંથી પણ મને બચાવશે.” ભલાઓ, આ ઘટના વિશે આપણે અજાણ નથી કે જ્યારે દાઉદે ગોલિયાથનો સામનો કરવાનો હોય છે અને આ યુદ્ધ કરવું તેના માટે ફરજિયાત નહોતું અને તેને કોઈ વ્યક્તિએ નહોતું કહ્યું કે તારે ગોલિયાથની સામે લડવાનું છે, પરંતુ જ્યારે એ શત્રુ આખા ઇઝરાયલને લલકારે છે, એની વિરુદ્ધમાં છાવણી નાખીને જે પડકાર ફેંકે છે, ત્યારે દાઉદે એ શબ્દો સાંભળ્યા અને તેણે કહ્યું કે આ બેસુન્નત પલિસ્તી કોણ કે જે ઇઝરાયેલના સૈન્યનો તિરસ્કાર કરે? અને જ્યારે તેણે તૈયારી કરી એની સામે લડવા માટે, ત્યારે દાઉદને તુચ્છ ગણવામાં આવ્યો. પરંતુ એણે તો શાઉલ રાજાને કહ્યું કે જે ઈશ્વરે મને રીંછના અને સિંહના પંજામાંથી બચાવ્યો, તે મને આ પલિસ્તીના હાથમાંથી છોડાવશે. અને આપણે જાણીએ છીએ કે દાઉદે ગોલિયાત ઉપર વિજય પ્રાપ્ત કર્યો. ભલાઓ, આપણા જીવનની અંદર પણ શત્રુ જ્યારે આપણા પર હુમલો કરવાનો પ્રયાસ કરતો હોય છે, ત્યારે આપણે એ શત્રુ તરફ નથી જોવાનું, પરંતુ વિજય આપનાર ઈશ્વર તરફ જોવાનું છે. અને બીજી બાબત કે આપણે ભૂતકાળમાં ઈશ્વર તરફથી જે બાબતોમાં વિજય મેળવ્યો છે, એ વિજયને પણ આપણે સ્મરણ કરવાનું છે, કારણ કે એ બાબતો આપણને ભવિષ્યની બાબતોની અંદર એ પરિસ્થિતિઓની સામે લડવા માટે આપણને હિંમત આપશે.
બાઇબલમાં આપણને કહેવામાં આવ્યું છે કે આપણે એ ભૂતકાળની બાબતોને સ્મરણ નથી કરવાની, પરંતુ ઈશ્વરે કરેલા ઉપકારોને પણ નથી ભૂલવાના. ઈશ્વરે આપણને આપેલા એ સફળતા અને વિજયની જે બાબતોની ઘટનાઓ છે, એને આપણે યાદ રાખવાની છે. અને ભલાઓ, પરમેશ્વર તમારા જીવનમાં એવા જે પણ ગોલિયાથ ઊભા થશે, પ્રભુ તમને સામર્થ્ય આપશે કે તમે એવા ગોલિયાથ ઉપર વિજય પ્રાપ્ત કરી શકો. બની શકે કે વર્તમાન પરિસ્થિતિઓમાં તમારા જીવનની સામે એવા પડકારો ગોલિયાત સમાન છે. બની શકે તમારા જીવનની અંદર એવા પહાડ જેવા પ્રશ્નો હશે, પરંતુ તમે યહોવા નિસ્સી, કે જે વિજય આપનાર ઈશ્વર છે, તેમના પવિત્ર નામની અંદર તમે વિજયને પ્રાપ્ત કરશો, સફળતાને તમે પ્રાપ્ત કરશો અને પ્રભુ તમને એવી દરેક પરિસ્થિતિઓથી બચાવશે, એવી દરેક પરિસ્થિતિઓથી તમને છોડાવશે કે જે તમને નુકસાન કરવા માંગે છે. અને બાઇબલ કહે છે કે તમને કોઈ પણ બાબતથી ઈજા થશે નહીં, કોઈ બાબતથી તમને હાનિ થશે નહીં. અને વલાઓ, તમારી વિરુદ્ધમાં વાપરવામાં આવેલું કોઈ હથિયાર સાર્થક નહીં થાય. તમારે એ બાબતોને લઈને પ્રભુને મહિમા આપવાનો છે. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, આજના આ પવિત્ર વચનને માટે તમારો આભાર માનીએ છીએ. પ્રભુ, જેમ તમે દાઉદને એ યુદ્ધની પરિસ્થિતિમાં વિજય આપ્યો, તેમ તમે અમને વિજય આપો. પ્રભુ ઈસુના નામની અંદર હું પ્રાર્થના કરું છું, તારા લોકના જીવનમાં એવા જે પણ ગોલિયાથ હોય, પ્રભુ, એ ગોલિયાથ નષ્ટ થઈ જાય. ઈસુ પ્રભુના નામમાં હું પ્રાર્થના કરું છું, એવી બધી પરિસ્થિતિઓ જે તેમની વિરુદ્ધમાં છાવણી કરી રહી હોય, પ્રભુ ઈસુના નામમાં એ બધી પરિસ્થિતિઓ પર તમારા લોકો વિજય પ્રાપ્ત કરે એવી હું પ્રાર્થના કરું છું. તમારો ધન્યવાદ પ્રભુ, તમે મારી પ્રાર્થના સાંભળી. આજનો આ દિવસ અમારા માટે આશીર્વાદનો દિવસ બનાવો પ્રભુ, વિજયનો દિવસ બનાવો અને તમારો મહિમા થાય તેવી તમે કૃપા થવા દો. પ્રભુ ઈસુના નામમાં માંગીએ છીએ, આમીન. May God bless you. Have a blessed day. Shalom. આ audio મેસેજ જો કોઈ વ્યક્તિ પ્રાપ્ત કરવા માંગતું હોય તો તમે અમારા આ મોબાઈલ નંબર ઉપર, જે અમારો વોટ્સઅપ નંબર છે, તેના પર તમે સંપર્ક કરી શકો છો. અમારો નંબર છે 9974754546 અને આ મિનિસ્ટ્રીને પણ તમે સપોર્ટ કરી શકો છો. God bless you.